દોસ્તો, હું આજે તમારી સાથે ટીંડોળા બટાકાની રેસીપી શેર કરવાની છું. તો હવે ટીંડોળા અને બટાકાને ચોખ્ખા પાણીથી ધોઈ નાખીશું. તો હવે આપણે ટીંડોળાને આ રીતથી કાપી લઈશું. તો હવે બટાકાને પણ આપણે આ રીતથી કાપી લઈશું. તો અહીંયા મેં 3 મોટી ચમચી જેટલું તેલ લીધેલું છે. તો મેં અહીંયા 1 ચમચી જીરું અને રાઈ લીધેલી છે. તો અહીંયા મેં 2થી 3 લીલા મરચાં લીધા છે અને લસણની પેસ્ટ નાખી છે. તો ચમચી મીઠું, 1 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું અને 2 ચમચી લાલ મરચું નાખીશું. તો હવે કાપેલા ટીંડોળા બટાકાને એડ કરી લઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. અહીંયા આપણે થોડી થોડી વારે ફરાવતા રહેવાનું છે, ચોંટી ના જાય એટલા માટે. આપણે એને 2-3 મિનિટ માટે ઢાંકી દઈશું. તો આપણે થોડી થોડી વારે ચેક કરીને ફરાવતા રહીશું.
અહીંયા આપણે મોટી 2-3 ચમચી જેટલું પાણી એડ કરીશું અને હવે 2-3 મિનિટ શેકાવા દઈશું. હવે આપણે લીલા ધાણાને ચોખ્ખા પાણીથી ધોઈને નાખીશું. તો હવે આપણું ટિંડોળા બટાકાનું શાક તૈયાર થઈ ગયું છે. તો આવી જ નવી નવી વાનગીઓ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમારો વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો.